Amreli જિલ્લા મધ્ય સહકારી બેંક સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને આવેલી છે અને ઇતિહાસ રચેલો છે. તેમણે અટલ પેન્શન યોજના અનુસંધાને ઉત્તમ કામગીરી કરેલી છે. અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકે દિલીપભાઈ સંઘાણીના નેતૃત્વમાં સહકારી જિલ્લા બેંક સમગ્ર દેશમાં અટલ પેન્શન યોજનાનો લક્ષ્યાંક પૂર્ણ કરી અવ્વલ નંબર પર અટલ પેન્શન યોજનાનો લક્ષ્યાંક પૂર્ણ કરી અને પ્રાપ્ત કરેલ છે. અમરેલી સહિત ગુજરાતમાં નામ રોશન કરેલું છે. દેશની તમામ બેંકોમાં અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક પ્રથમ ક્રમે. અધિકારીઓ અને સ્ટાફગણને દિલીપભાઈ સંઘાણીએ અભિનંદન પાઠવેલા હતા. સરકારની અટલ પેન્શન યોજનાથી વધુમાં વધુ લોકો આ યોજના થકી લાભાન્વિત બને તે માટેના અપાયેલા માપદંડોને અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકે સર્વશ્રેષ્ઠ કામગીરી દ્વારા લક્ષ્યાંક ઉપરાંતની કામગીરી પાર પાડીને સમગ્ર દેશની સહકારી અને ખાનગી બેંકોમાં સર્વપ્રથમ સ્થાન મેળવી વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરતા અમરેલી જિલ્લા સહિત સહકારી ક્ષેત્રે ગૌરવ પ્રાપ્ત કરેલું છે. અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકે અટલ પેન્શન યોજના અભિયાન તળે કુલ 209 બેંકોની કામગીરીમાં શ્રેષ્ઠ કામગીરી કરી અને અપાયેલા 750ના લક્ષ્યાંક સામે 1519 હાંસલ કરી અનુકરણીય કામગીરી કરેલ. 100%ના લક્ષ્યાંક સામે 202.53%ની કામગીરી કરેલ છે, જે સમગ્ર દેશની અટલ પેન્શન યોજનાની કામગીરીમાં વિક્રમજનક પરિણામ છે. જેમના લક્ષ્યાંક 150% અને તેથી વધુ, 125થી 150% અને 100થી 120% હોય છે. આ સિદ્ધિ બદલ બેંકે પ્લેટિનમ, ડાયમંડ, ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ મેળવી સહકારી ક્ષેત્રે નવા સીમાંકન સર કરેલા છે. અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક જિલ્લાના ખેડૂતોની પોતીકી બેંક તરીકે કાર્યરત હોય સરકારની અનેકવિધ યોજનાઓ અને સહકારી બેન્કિંગ કામગીરીથી છેવાડાના લોકો સુધી પથરાયેલી આ બેંકનું સંચાલન અને નેતૃત્વ દિલીપભાઈ સંઘાણીના માર્ગદર્શન તળે થઈ રહ્યું છે. ત્યારે આ સિદ્ધિને દિલીપભાઈ સંઘાણીએ અધિકારી અને કર્મચારીગણને બિરદાવેલી અને અભિનંદન પાઠવેલા છે. અટલ પેન્શન ઉપરાંત અનેક કૃષિલક્ષી સ્થાનિક યોજનાઓ પણ આ જ બેંક ચલાવી સફળતા પ્રાપ્ત કરી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા મધ્ય સહકારી બેંકે શરૂ કરેલ સર્વપ્રથમ કિસાન ક્રેડિટ કાર્ડની ઉપલબ્ધિ સમગ્ર દેશમાં પણ લાગુ કરવામાં આવેલી, જે એક નોંધનીય બાબત છે.
સરકારની આર્થિક અને સામાજિક સુરક્ષા અંગેની યોજના અન્વયે પ્રોવિડન્ટ ફંડ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટીએ અટલ પેન્શન યોજનામાં લોકોને વધુમાં વધુ જોડવા માટેની જે યોજના અમલમાં મૂકી છે, એમાં 1 જાન્યુઆરી 2024થી 31/3/2024 સુધીમાં આ બેંકને જે 17 તારીખ સુધીમાં જે 750નો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, એની સામે 1519 લોકોને જોડીને બેંકે 202% સિદ્ધિ હાંસલ કરી છે. એ મોટાભાગે અમારા ચેરમેન સાહેબનું માર્ગદર્શન, દિલીપભાઈ સંઘાણી સાહેબનું, બોર્ડ ઓફ ડાયરેક્ટરનો સહકાર અને સાથોસાથ સ્ટાફની ઉત્કૃષ્ટ અને સનિષ્ઠ કામગીરીના હિસાબે અમને જુદા જુદા ઉત્કૃષ્ટ award, platinum award, diamond award, gold award અને બ્રોન્ઝ એવોર્ડ મેળવીને આ બેંકે ભારતભરમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. એ અમારા માટે આનંદ અને ગૌરવની બાબત છે અને સહકારી જગતને પણ એક સલામ છે. બસ, બોલો.